મોટાભાગના લોકો છે ને સસ્તી અને સારી વસ્તુ જ શોધતા હોય છે, અને સામે એવું પણ કહેવામાં આવે છે કે સસ્તી વસ્તુ સારી નથી હોતી અને સારી વસ્તુ સસ્તી નથી હોતી. હવે આ કેટલા અંશે સાચું છે, ખોટું છે, એ તો વ્યક્તિ વ્યક્તિ પ્રમાણે અલગ હોઈ શકે છે, પણ હંમેશા સસ્તાની શોધ કરતાં સારાની શોધ કરીએ ને એ વધારે સારું છે. કેમ કે ચાર પાંચ સસ્તી વસ્તુ લેવી ને એના કરતાં એક સારી વસ્તુ લેવી સારી. અને સસ્તું અને મોંઘું આ વસ્તુ છે ને એ ખાલી આપણા મનના અને આપણી અત્યારની આર્થિક પરિસ્થિતિના અનુરૂપ છે. બાકી આપણા માટે જે મોંઘું છે ને એ બીજા ઘણા બધા લોકો માટે એકદમ સસ્તું છે, અને જે આપણા માટે સસ્તું છે એ બીજા ઘણા લોકો એવા છે કે જેના માટે એ પણ મોંઘું છે. એટલે સસ્તા અને મોંઘાની માયાજાળમાં પડવા કરતાં સારાની માયાજાળમાં પડીએ. હંમેશા સારી વસ્તુ, સારી સેવા, સારી વ્યક્તિઓ, સારા લોકો અને સારા વિચારો જોડે રહીએ.